મારો માણસ ગયો છે ગામમાં ટ્રેક્ટર નું બેરિંગ લેવા. ટ્રેક્ટર બગડી ગયું છે. હમણાં બેરિંગ લઈને આવે એટલે ટ્રેક્ટર રિપેર કરીને ઓલી વાડીએ જાવું છે.
યા ભોળા દાદા, બે રિંગ.
હે? હું લાવ્યો?
એ બે રિંગ.
બે રિંગ હું કામ લાવ્યો?
તમે તો કીધું તું બે રિંગ લાવવાનું. ઓય બાપા.
અલ્યા, બે રિંગ લાવવાનું નહોતું કીધું, બેરિંગ લાવવાનું કીધું તું.
હે? જોવો તો આમાં વાંચો તો શું લખ્યું?
વાંચ તો, બેરિંગ લખ્યું.
કાંઈ નહીં, બે રિંગ લખ્યું.
અલ્યા, લખવામાં બે એક હરખું જ લખાય.
એમ કાંઈ એક હરખું ન લખાય. બે રિંગ લાવવાની હોય તો રિંગ બે એમ લખાય.
કેવો માણસ છે, બેરિંગ મગાવ્યું તો બે રિંગ લઈને આવ્યો.
પણ ભૂલ તો તમારી જ છે, તમે મને ખીજાવ.
ઊભો રે, તું એમ નહીં માને, મારા ભાઈબંધ ને બોલાવા દે.
હે? ના ના હો, ભૂત ન બોલાવતા.
ના ના, તને આજ તો માર ખવડાવવા જ છે.
પણ હું ઊંધું નહીં કામ કરું હવે.
હું તો હેરાન થઈ ગયો.
પણ મારી ભૂલ થઈ ગઈ એમ કઉ છું, ભૂતને ન બોલાવતા.
ના ના, આજ તો તને માર ખવડાવવા જ છે. હું તો હેરાન થઈ ગયો.
પણ હું માફી માંગુ છું, મારી ભૂલ થઈ ગઈ, બસ હવે ઊંધું કામ નહીં કરું.
ઓ બાપા, ઓ બાપા.
છોકરો માફી માગે છે તો એને હું કામ માર ખવડાવવા?
એ ઊંધું કામ કરે એટલે.
પણ એને માફી તો માગી લીધી.
એ તો મારી ભૂલ થઈ ગઈ બસ.
તો મને ખાસ કામ હોય તો જ બોલાવવાનો, આમ ખોટે ખોટો ન બોલાવતો.
એ હારું. બાપા, દાંત હું કાઢે, મને માર ખવડાવ્યા.
પણ મેં તમને ભૂતને બોલાવવાની ના તો પાડી હતી.
પણ મને થોડી ખબર હતી મારો ભાઈબંધ મને મારશે.
હવે એ વાત જવા દ્યો, હાલો ટ્રેક્ટરમાં રિંગ ફિટ કરી દેવી.
સાનો માનો બે, ટ્રેક્ટરમાં રિંગ થોડી ફિટ થાય.
તો પણ ટ્રેક્ટર લઈને ઓલી વાડીએ કેમ જાવું?
એ ટ્રેક્ટર લઈને ઓલી વાડીએ ન જાવું, હાલીને વયા જઈએ હાલ.
પણ હાલીને અમથાની વાડી હોપટ કેમ જાવું? ત્યાં અમથો હશે. અમથા, હે ભોળા દાદા, તમે 2 દિવસથી છેતરાણા નથી તો તમને કેવો અનુભવ થયો?
અરે વાત જ જવા દે. આમ જો તો શું છે?
એ પૈસા.
આ 2 દિવસના એટલા પૈસા બચ્યા.
હા, તો તો હારું જ તે ને.
અને તું જો ઊંધી વસ્તુ ન લાવતો હોય ને તો હજી આની કરતા વધારે પૈસા બચે.
પણ ભોળા દાદા, એમાં એવું છે ને, મારી પાસે પૈસા ન હોય, પછી તમે વસ્તુ લેવા 100-200 રૂપિયા આપો ને, એમાં 10-20 રૂપિયાની વસ્તુ લાવું ને બીજા પૈસા હું રાખું.
હે, તું પૈસાની કટકી કરે?
તો પણ શું કરવું, 1500 રૂપિયા મૂળ તમે પગાર આપો.
હા તો હવે પૈસાની કટકી ન કરતો, હું તારો પગાર વધારી દઈશ.
હે, તો મને ક્યાં વાંધો છે?
હે, બકુડો ની આવે છે, પૈસા ખિસ્સામાં નાખી દેવા દે.
પણ બીવો હું કામ?
હા, બેઠા છે ને ભોળા દાદા.
હે, પાછા બધા માફી માંગવા આવ્યા ખું?
માફી માંગવા નથી આવ્યા,
આજ તો તમને હેરાન કરવા આવ્યા. પણ મને હું કામ હેરાન કરવા આવ્યા?
એ અમે 2 દિવસથી હેરાન થવી તો તમને હેરાન કરવા જ પડે ને.
હા, તારા હિસાબે અમે ગામમાં નથી જઈ શકતા.
પણ હું ક્યાં ગામમાં જવાની તમને ના પાડું?
ઓ બાપા, પણ અમે અહીંથી હાલવી તરત તું ભૂત ને બોલાવે.
એ કે હા કાકા, ભોળા દાદા ને ઢોલો ન મારતા, નકર હેરાન થઈ જાહો.
ભલે એમ હેરાન થઈ જાય હો.
ભોળા દાદા, તમારા ભાઈબંધ ને બોલાવો.
હું તો હેરાન થઈ ગયો.
મમરાભાઈ, તૈયારીમાં રહેજો.
એ વાંધો નહીં, અમથાભાઈ પગી જતો.
મોટાભાઈ મને મૂકી ગયો.
એ મમરાભાઈ, ભોળા દાદા મૂકી ગયો તો. એ મમરાભાઈ,
તું હાલ તો. બકુલ, મંત્ર બોલવાનું ચાલુ કર, ભૂત આવે છે.
એ હારું. આ ડબ્બા ઉપર બે હાથું નથી. ઓય બાપા,
મંત્ર બોલવાનું ચાલુ કરીને, નકર ઓલો ભૂત ઓલાને ઢીબી નાખશે.
પણ ડબ્બા ઉપર બે હાથું ના.
મમરાભાઈ મને મૂકી દો.
મૂકી દઉં તો તમે અમને પાછા હેરાન કરો. તો હેરાન ન થવું હોય તો ભોળા દાદાને મૂકી દો. એ દેકારો કરમાં, અરે વેફર ખા. મારા નથી ખાવી વેફર. ઓય બાપા, એ બકુલભાઈ, હા મંત્ર બોલો, નકર મારે માર ખાવા પડશે.
ટ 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 ધૂમ.
તુર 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 ધૂમ.
તુર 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 તુર. હે, ભૂત શીશામાં પુરાઈ ગયું.
એ બધા વિયાવો, ભૂત શીશામાં પુરાઈ ગયું.
હે? ઓ બાપા, ઓ બાપા.
ભોળા દાદા, હાલો, હા બોલે, ભૂતને શીશામાં પૂરી દીધું.
કે હા કાકા, હવે બીતા નહીં હો.
એ વાંધો નહીં. હે બકુલભાઈ, ભૂતને શીશામાં પૂરી દીધું?
હા જો.
તો વાંધો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, હંધાઈને આપણા જય માતાજી. જો આ મેં વિડીયો બનાવ્યો છે ભોળાદાનો, ભોળાદાના માણસની મેં એક્શન કરી છે. તમને બધાને ગમે છે, તમે બધા મારો વિડીયો જોવો છો તો ભોળાદાને ખૂબ ખૂબ આભાર. તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અમારી એક બીજી ચેનલ છે અભણ કોમેડી, એની લિંક હું અહીં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એમાં જાઓ. એમાં પણ અમે સારા સારા કોમેડી વિડીયો બનાવી છે, તો એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બેમાં અમારે કોમેડી કોન્ટેક્ટ આપશે. તો હંધાઈને જય માતાજી. લાઈક કરજો અને શેર કરજો.
ખાવાના.
હું તો મમરા ખાશ જ તે.
તમારે મમરા ખાવા હોય ને તો પછી મને ન બોલાવતા.
આ તો તમે મને ન બોલાવતા.
એ નહીં બોલાવું.
આ તો હું નહીં બોલાવું. જો વળી જરાક કેવી છે તો ખોટું લાગી જાય.
ખોટું તો લાગે જ તેને.
આપણે વાતો ન કરવી તોય આપણે એને વાતો કરે.
તો અહીંયા મારી સિવાય બીજું કોઈ છે? તમે મને જ કહો છો.
એ હું તમને નથી કેતો, હું તો એકલો એકલો બોલું.
તો એકલા એકલા વાતો નહીં કરવાની.
લ્યો બોલો, ઘરે બૈરાએ રસોઈ નહોતી બનાવી તો મેં કીધું મમરા ખાઈ લઉં એટલે ભૂખ તો ન લાગે, ત્યાં તો 5 રૂપિયાના મમરા ઢોળી નાખ્યા.
લ્યો બોલો, 5 રૂપિયાના મમરા ઢોળાઈ ગયા એમાં તો રોવા બેઠા.
તો આપી જો 5 રૂપિયા.
એવું ઝાઝા પૈસા આવે ને એવું વિચારીને જ આવ્યો તો, એટલે નહીં આવ્યો તો.
હું વિચાર્યું તું?
ઓર આવો.
યો.
તો પણ પેલા કેતા હોય તો.
યો બોલો, ત્યાં તો રોવા મીંડ્યા.
એ હવે ઈ વાત જવા દો, હાલો તૈયારી કરવી.
એ હારું હાલો. મોબાઈલમાં નેટ પૂરું થઈ ગયું, એમાં નવરા નવરા ટાઈમ નથી જાતો. મારા માણસને મોકલ્યો ગામમાં મોબાઈલમાં નેટ પુરાવા, પણ હજી ઈ આવ્યો ને.
લ્યો ભોળા દાદા નેટ.
હે, આ નેટ હું કામ લાવ્યો?
તમે તો નેટ લાવવાનું કીધું છું. ઓય બાપા,
અલ્યા મોબાઈલમાં નેટ પુરાવાનું કીધું તું, પાથરવાની નેટ લાવવાનું નહોતું કીધું.
કેવું તમે નહોતું કીધું મોબાઈલમાં નેટ પુરાય? તમે એમ કીધું તું નેટ નથી, એમાં તો ક્યાંય ગમતું નથી, નેટ હોય તો હુતા હુતા ફોન જોવાની મજા આવે.
હા પણ મેં તને મોબાઈલ નંબર હું કામ આપ્યો તો?
મને એમ કે દુકાન વાળા ભાઈ નેટ નો આપે તો તમારી હારે ફોનમાં વાત કરાવવાની હશે.
લ્યો બોલો, કેવો માણસ છે, મોબાઈલમાં નેટ પુરાવાનું કીધું તો પાથરવાની નેટ લઈને આવ્યો.
તો પણ તમે હરખું કહેતા હોય તો તમારે એમ કહેવાય ને મોબાઈલમાં નેટ પુરાય આવ.
લ્યો બોલો, એટલી એટલી ભૂલ કરે તો ભૂલ તો સ્વીકારતો જ નથી.
એ હા, ભૂલ મારી છે, બસ તમારી વાડીએ કામે રહ્યો ને ઈ.
ઈ ભૂલ તારી નથી, ઈ ભૂલ તો મારી છે, મેં તને કામે રાખ્યો ઈ.
તો પણ ભૂલ તમારી છે તો મને હું કામ ખીજાવ?
ઉભો રે, ભૂલ તારી છે કે ભૂલ મારી છે ઈ મને કઈ સમજાતું ના.
હે, તો પણ તમને કઈ સમજાતું ન હોય તો ખોટે ખોટા હું ખીજાઈ જાવ?
ખીજાવ તો ખરો જ તેને, 300 રૂપિયાની નુકસાની લાવ્યો.
પણ હું ક્યાં ખોટી વસ્તુ લાવ્યો? ક્યારેક આપણી વાડીએ પ્રસંગ હોય તો નેટ પાથરવા કામ લાગશે.
પણ આપણી વાડીએ કોઈ દી પ્રસંગ હોય તો પછી અત્યારે તો આપણે 300 રૂપિયાનું રોકાણ થયું ને.
ના ના. હું ઓલા માથાકૂટ કરો?
જોવો ને, આને 300 રૂપિયાનું નેટ પુરાવાનું કીધું તો પાથરવાની નેટ લઈને આવ્યો.
પણ તારે ક્યાં પૈસાની તાણ છે, એમાં કકળાટ શું કરે?
હા ઈ વાત હાચી, પણ પૈસા હોય ને તો કોક બોલાવે, પૈસાને કઈ વેડફી નો નખાય.
હા ઈ હાસુ, એટલે જ તે આમ થાય બ્લોક બનાવવાનું ચાલુ કર્યું હશે, પૈસા આવે ને. હે, અમથા ભાઈએ બ્લોક બનાવવાનું ચાલુ કર્યું?
હા,
અમને મીઠાઈ લેવા મોકલ્યા. હે ભોળા દાદા, તો તો હવે અમથો પૈસા બનાવશે.
હે, એમ ક્યાંથી પૈસા બનાવે? કોક બ્લોક લઈ જાય તો પૈસા આવે ને.
પણ બ્લોક તો લઈ જ જાય ને. હવે તમને ખબર તો છે, ગામે ગામ શેરીમાં બધા બ્લોક નાખે.
હા ઈ હાસુ.
તો હું હવે તમે જોયો અમથાભાઈ પૈસા બનાવે, મોટા શેઠ બની જાહે.
એમ ક્યાંથી શેઠ બની જાય? હજી આપણે સીવી.
પણ ઈ તો બ્લોક બનાવે તો ઈ તો પૈસા બનાવે જ છે ને.
તો પણ કાક વિચાર ને, ઈ શેઠ તો બનવો જ ન જોવે.
તો પણ તમે કાંક વિચારો. મને એક વિચાર આવ્યો, એ વરાવો.
હું
લ્યો.
આ એમ થાય. હાલ.